જય માતાજી. મારું નામ વિશુભા સતુભા ઝાલા, અખિલ ગુજરાત રાજપૂતોનો કન્વીનર છું. સુરેન્દ્રનગરમાં કન્યા છાત્રાલય અમે સંભાળી છીએ. હવે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ સમગ્ર હિન્દુસ્તાનની અંદર કામ કરતી એક સંસ્થા છે. એનું કામ છે, મૂળ કામ છે સંગઠન અને શિક્ષણનું. અમે શું છે કે અમારી જે યુવા સંઘના જે કાર્યકર્તાઓ છે, અમારા દાતાઓ છે, અમારા જે આગેવાનો છે, એ બધાની અમે દર વખતે એક પ્રદેશ કક્ષાની તે એક કાર્યકર્તા શિબિર રાખી છે, જ્યાં કાર્યકર્તાનું નિર્માણ કરવામાં આવે છે. ડિસિપ્લિનવાળા કાર્યકર્તા, સમાજલક્ષી કામ કરવા માટેની આ બધી અમારી એક પ્રવૃત્તિ છે. અત્યારે આજે જે અહીં હળવદ ખાતે જે છે, અમારે મોરબી જિલ્લાની જિલ્લા કાર્યકર્તા શિબિરનું છે આપણે ત્યાં. એટલે અમારે શું છે, દરેક જિલ્લાને અમારું જ્યારે પ્રદેશ કાર્યકર્તા શિબિરનું જ્યારે આયોજન થાય છે જે પ્રદેશ કક્ષાએ, ત્યારે અમે અગાઉથી એને તારીખ આપી દઈએ છીએ. એટલે દરેક અત્યારે ગુજરાતની અંદર 18 જિલ્લાની અંદર અમારું અહીંયા યુવા સંઘનું જે નેટવર્ક ચાલે છે, એમાં દરેક જિલ્લા વાઇઝ અમે કાર્યકર્તા શિબિર કરી છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ વર્ષની અંદર 25થી 20થી 25 જે બધા છે અમે કાર્યક્રમ સમાજલક્ષી કરતી છે. એમાં અમારે શું છે કે સમૂહ લગ્ન છે, દીકરા દીકરીનો પરિચય માલા છે. બીજું, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે અત્યાર સુધીમાં ત્રણ જગ્યાએ કન્યા છાત્રાલય પણ બનાવી છે, સુરેન્દ્રનગર ખાતે, રાજકોટ ખાતે, જામનગર ખાતે અને અમદાવાદની અંદર અમારે ભૂદરપુરામાં અમારું આઈએસ આઈપીએસ ભવન છે કે જ્યાં અત્યારે જીપીએસસી, આઈએસ, આઈપીએસની અમે તાલીમ આપી છે. એટલે આવી અલગ અલગ જે પ્રકૃતિની પ્રવૃત્તિ છે, માનો શહીદોનો છે, કારણ કે કોઈ પણ તમને કોઈને રાષ્ટ્રનું જ્યારે નિર્માણ કરવું હોય તો સૌથી પહેલાં તો એના માટે તમારો ઇતિહાસ ઉજાગર કરવો જરૂર છે. અત્યારની પેઢીને એનો ઇતિહાસ ભૂલી ગયા છે, તો એ કોઈ પણ રાષ્ટ્રને તમે એનો ઇતિહાસ માટે અમે જે શહીદ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ રાખીએ છીએ. માનો કે અમે પાટણ સ્થાપના દિવસ છે, ભૂચરમોરી અમારો જે શ્રાવણ વદ સાતમનો બહુ મોટો ત્યાં આખો ઇતિહાસ છે કે આજથી 650 વર્ષ પહેલાં ત્યાં 35,000 રાજપૂતોને બધા યુવાનો કપાઈ ગયા હતા જે આશરા ધર્મ માટે. ત્યાં અમે લગભગ 37 વર્ષથી ત્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખીએ છીએ. પછી ઝારા ડુંગરમાં પણ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખીએ છીએ. ત્યાં પણ આશરા ધર્મ તમને કોને 40 200 સુણી જે હતી એને જે છે એના શીલ બચાવવા માટે ત્યાં બહુ જબરજસ્ત યુદ્ધ થયેલું અને વર્ષોથી અમે ત્યાં ઝારા ડુંગરમાં શ્રદ્ધાંજલિ આપી. પાટણ સ્થાપના દિવસની પણ અમે ત્યાં ઉજવણી કરી છે. ત્યાં પાછું મહારાજા કર્ણદેવનું ત્યાં અમે સ્ટેચ્યુ પણ મૂકેલું છે. એવા આમાં અલગ અલગ પ્રકારના 20થી 25 અમે પ્રોગ્રામ કરી છે. બીજું, આખા દુનિયાના જે છે અમે વર્લ્ડ કોન્ફરન્સ પણ કરેલી. સમગ્ર ગુજરાત, હિન્દુસ્તાન અને ગુજરાત બહારના જે આઉટ ઓફ કન્ટ્રીના જે રાજપૂત સમાજ છે એને સાહેબ સંગઠિત કરવા અને એને સાહેબ સમાજલક્ષી કાર્ય કરવા માટે તમને કોને પ્રોત્સાહિત કરી અને સમાજની પાછળ તમે ડાયવર્ટ કરી, જેથી કરીને રાજપૂત સમાજનો સર્વાંગી વિકાસ થાય, શિક્ષણ અને સંગઠન થાય. કારણ કે અત્યારે સૌથી પહેલાં તો તમારું શિક્ષણ જરૂર છે. એટલે રાજપૂત સમાજમાં અત્યારે ખૂબ સારું શિક્ષણ તમને અત્યારે ડેવલપ થયું છે. એટલે એનું શિક્ષણનું કાર્ય ખાસ કરીને અમારે દીકરીઓને કન્યા કેળવણી અમે એવી કરી છે, કારણ કે અત્યારે શિક્ષણ તો આપે છે માણસે, પણ જેને કહેવાય ને કે સંસ્કાર વગરનું શિક્ષણ નકામું છે. તો એને ત્યાં અમારા રાજપૂત સમાજની મર્યાદા છે, અમારી ત્યાં જે બધી ઓજલ પ્રથા છે, આ બધી તમારે ત્યાંની મર્યાદાની અંદર રહી અમારા જે બધા ગુણ રાખીને ત્યાં એનું ઘડતર કરવામાં આવે છે કન્યા કેળવણીમાં, કે આપણી જે રાજપૂત સમાજની સંસ્કૃતિ છે, મર્યાદા છે, પછી અમારી જે એની જે વારસાગત છે, વારસો જળવાઈ રહે એના માટે અમે દીકરીઓને ત્યાં અમે આપીએ છીએ. પછી અમારે નાની નાની દીકરીઓને રાજપૂત સંસ્કૃતિ થાય એની પણ અમે દર અલગ અલગ જિલ્લામાં તમને શિબિરો કરી છે કે નાની જે 14થી 16 વર્ષની દીકરીઓને તમારે રાજપૂત સમાજની અંદર રાષ્ટ્રની વિશે તમને એને નોલેજ આપવાનું અને તમારી સંસ્કૃતિ અને તમારી મર્યાદાનું કઈ રીતે જતન કરવું એના માટેની અમે આવી અલગ અલગ પ્રકારની બધી પ્રવૃત્તિ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કરે. રાજપૂત સંઘ 1985માં પોરબંદરથી સ્થાપના થઈ ત્યારથી લગભગ આ અત્યારે 39મું વર્ષ છે. સતત આ સમગ્ર હિન્દુસ્તાન અને વર્લ્ડ લેવલે પણ અમે ચાર વર્લ્ડ કોન્ફરન્સ પર કરી ચૂક્યા છે કે દુનિયાના સૌથી પહેલી અમે વર્લ્ડ કોન્ફરન્સ કરી હતી ગાંધીનગરની અંદર, ત્યાર પછી સેકન્ડ વર્લ્ડ કોન્ફરન્સ અમે કરી હતી તમને કહું લંડનની અંદર, ત્રીજી કરી હતી અમેરિકામાં, ચોથી પછી તમે સુરેન્દ્રનગર એટલે દ્વારકાની અંદર કરી હતી. આવી અલગ અલગ પ્રકારની વર્લ્ડ કોન્ફરન્સ કરીને દુનિયાના જે રાજપૂતો છે એને એક પ્લેટફોર્મ પર લઈ અને રાજપૂત સમાજનો શૈક્ષણિક અને સાંસ્કૃતિક રીતે ડેવલપ વિકાસ થાય એના માટેની વિવિધ પ્રવૃત્તિ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ લગભગ 39 વર્ષથી કરતું આવે છે. જય માતાજી.